આજે આપણે ઘરે કેટલા વર્ષથી કુંડું બાંધ્યું છે ને એ મિત્રો તમને બતાવી છે. આ એકને એક કુંડું આપણે અહીંયા પાંચ વર્ષથી બાંધ્યું છે ને આવું નવું સાફ સફાઈ રહેશે આપણે ઘરે, પોતાના ઘરે આપણે કુંડું બાંધ્યું. હર હર મહાદેવ મિત્રો. તો જો આપણા ઘરે ડેલી રોજ સવારમાં ઉઠીને આપણે જો આ રીતે વ્યવસ્થિત કુંડા ભરી રહી છીએ અને આ પાંચ વર્ષથી એક જ ધારા ડેલી ઉઠીને આપણે જો આ રીતે સકલા માટે કુંડા ભરી દેવી છીએ. આપણા પોતાના જ ઘરે આ રીતે ડેલી કેટલા કેટલા વર્ષથી જો આ પાણીના કુંડા બધા બાંધ્યા છે અને અત્યારે તો આપણે જો આ પૂઠાના માળા બાંધ્યા છે, એમાં પણ સકલાઓ માળા કરે છે.
તો મિત્રો સેવા કરવી છે,
અને આ ચોમાસું આવી ગયું છે તો આપણે માળા લઈ આવ્યા છીએ આપણે પલાઈના હારા અને વ્યવસ્થિત સકલા રહે કે અને ચોમાસામાં હેરાન.
આપણે અહીંયા ન થાય,
જો ડેલી સકલા આવે છે અને પૂઠાના પણ માળા બાંધ્યા છે. તો મિત્રો પૂઠાના માળા બાંધ્યા છે તો એ છતાં જો આપણે આ રીતને માળો બનાવે છે અંદર. હવે આપણે અહીંયા પ્લાયના માળા એના છે એ બાંધી દેવી અને આપણું પોતાનું ઘર છે અને જો સકલા પણ બહુ આવે છે અહીંયા આપણે ડેલી સર્વિસ અહીંયા પાણી પીવા આવે છે, શેણ ખાવા આવે છે અને પણ જો અહીંયા પૂઠાના માળા બાંધ્યા છે તો છતાં પણ જો આમાં રોજે રોજ સકલા આપણે બેસવા આવે છે. તો મિત્રો આપણે જો પૂઠાના માળા બાંધવી છીએ તે છતાંય જો આપણે આ રીતે આપણે સનમાઇકોનો માળો લીધો છે અને આમાં દાણા પણ રહે કે અને વ્યવસ્થિત સકલા પણ રહે કે. તો હમણાં વરસાદનો માહોલ છે અને સકલાઓ પણ બહુ આવે છે તો આપણે આ સનમાઇકોના માળા પચાસ માળા બાંધવાના છે બધી અલગ અલગ વિસ્તારમાં. તો પણ આપણે ગમે ત્યારે વરસાદ આવે ત્યારે સકલા બહુ હેરાન થાય છે અને આ રીતના આપણે પચાસ માળા બાંધવાના છે. તો મિત્રો જો આપણે વરસાદનો પણ માહોલ છે અને આ છોકરાને નિશાળનું પણ અત્યારે થોડુંક કેવરાવે છે અને મેં પણ એક નાસ્તાની નાની દુકાન બનાવી છે. તો અમે માપે વિડીયા અમારા આવશે અને અમારા વિડીયા જોતા રહેજો, અમને સપોર્ટ આપજો. અને બપોર પછી અમે જો નાસ્તાનું કામ કર્યું, સવારમાં થોડુંક દોડાદોડી થાય છે એટલે હમણાં નવે નવું છે એટલે વિડીયા પણ ધીમે ધીમે અમારા વ્યવસ્થિત આવતા રહેશે અને સપોર્ટ કરતા રહેજો અને સાથ પણ આપજો. આજે અમે એક સેવાનું જ કામ કરી રહ્યા છીએ અને અમારી પાસે ફોન એક આશા પાતળો નાનો હુનો છે અને અમને સપોર્ટ આપતા રહેજો. અમારે જો કોઈ ઉતારવાવાળા નથી, અમે આ ટાબરિયા અને હું ચારે જ આ રીતે છે અને વિડીયા ધીમે ધીમે બનાવ બનાવતા રહીશું. તો યુટ્યુબમાં પણ અમારા વિડીયા રોજે રોજ જોતા રહેજો, અમને સપોર્ટ આપજો. અમે આગળ વધી અમે એક સવારમાં સેવાનું જ કામ ડેલી કરવી છીએ. ગમે એટલું વહેલા મોડું થાય પણ અડધી કલાક કલાક તો ડેલી અમે સાઈન નાખવામાં, પાણી ભરવામાં અને કુંડા સાફ કરવામાં પણ અમે જો આ રીતે ધ્યાન દેવી છીએ. આપણે જો આ ચોકી બાંધી છે અને એમાં રોટલાના ગોળ ને કિસકોલા ને સકલા ને બધા ચોમાસાના હિસાબે ખાવા આવે છે. તો આજે પણ જો આમાં બધું ખૂટી રહ્યું છે તો અમારે જો અહીંયા ટાબરિયા અહીંયા રોટલા ને એવું બધું લેતા આવ્યા છે. ટાબરિયા બધા જે થોડીક વાર છે નિશાળની, આપણે ટાઢા રોટલા પડ્યા હોય ને ઘરેથી એક બે બધા લેતા આવ્યા છે. નાનો ઝીણો ઝીણો ભૂકો કરશે, પછી સકલા માટે કિસકોલા માટે બધા માટે ચોકી ભરી અને ખવડાવશે. પછી સકલા અને કિસકોલા ને બધા અમારી રાહ જોઈ રહ્યા રોજ. એટલે અમારે જો આ ટાબરિયા અમારા હરમાનભાઈ તો નિશાળનો ડ્રેસ પહેર્યો હતો ને વી આવ્યા છે અને થોડી ઘણી વાર છે તો અમારા ત્રણેય ટાબરિયા એ ડ્રેસ નથી પહેર્યો.
તો જો આજે આપણે આ
બધું એ રોટલાનું થઈ ગયું છે, ઝીણો ઝીણો ભૂકો, અને આમાં નાખી દઈશું. એટલે સકલા માટે પણ આ ચોમાસામાં ક્યાંય સાણી મળે નહીં, એટલે ખિસકોલી છે, સકલાઓ છે, રોજે રોજ અહીંયા આપણે આ ખાવા આવે છે. એટલે જો આ ચોકીમાં આપણે નાખી દઈશું. એટલે આ રીતે આપણે રોજે રોજ સવારમાં સેવા કરવી છે અને આમ નામ પણ સેવા કરતા રહીશું. તો બસ જો આ રીતે આપણે વ્યવસ્થિત બધું નાખી દીધું છે. આમાં પણ સકલીઓ ખાવા. કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો મિત્રો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.